શ્રી કિષ્કિંધા કાંડ sarg ત્રણ. સુગ્રીવની આજ્ઞા થતાં જ હનુમાનજી જલ્દીથી રામ લક્ષ્મણ જે તરફથી આવી રહ્યા હતા તે તરફ સામે આવવા લાગ્યા. ઋષ્યમૂક પર્વત પરથી કૂદકો મારીને તે નીચે આવ્યા. પછી પોતાનું વાનરનું રૂપ ત્યજીને એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રામને મળ્યા અને રામ લક્ષ્મણને પ્રણામ કર્યા. પછી તપસ્વી બનેલા હનુમાને બંને કુમારોની પ્રશંસા કરી અને મીઠી વાણીથી પૂછ્યું, હે તપસ્વી યુવાનો, તમે અનુપમ સ્વરૂપવાળા હોવાથી રાજર્ષિ જેવા દેખાવ છો. તમે શું મૃગયા ખેલવા માટે આ વનમાં આવ્યા છો કે કોઈ રાક્ષસનો પીછો કરી રહ્યા છો? તમારા બંનેની સુંદરતા આ પંપા સરોવરની શોભામાં વધારો કરે છે. તમે સિંહ સમાન બળવાન છો, છતાં વારંવાર નિસાસા કેમ નાખતા જાઓ છો? તમારા હાથમાં રહેલા મોટા ધનુષ્યને જોઈને મને લાગે છે કે તમે પૃથ્વીનું રક્ષણ કરવાને ફરતા હશો. તમારા ભાથાઓમાં તીક્ષ્ણ બાણો છે. તમે મનુષ્ય રૂપધારી કોઈ દેવો તો નથી ને? આમ કહીને હનુમાને ફરી પ્રણામ કર્યા અને જવાબની રાહ જોતા ઊભા રહ્યા, પણ રામ કાંઈ બોલ્યા નહીં. આથી હનુમાનજી તેમની સામે જોઈને વિચારવા લાગ્યા કે નિર્જન અરણ્યમાં આવેલા તેઓ પોતાનું વૃત્તાંત એકાએક નહીં જણાવે. તેમને બરાબર જોતા સુગ્રીવને ભયભીત કરવા મોકલેલ વાલીના માણસો જાણતા નથી, માટે ચાલ હું જ પરિચય આપવાની શરૂઆત કરું. હનુમાને કહ્યું કે હે હે વીર પુરુષો, વાનર જાતિમાં જન્મેલો મહાશૂરવીર, ધર્મનો જ્ઞાતા અને શ્રેષ્ઠ એવો વાનરરાજ સુગ્રીવનો હું અનુચર છું. મારું નામ હનુમાન છે. સુગ્રીવને તેના મોટાભાઈ વાલીએ રાજ્યમાંથી કાઢી મૂક્યો છે. આથી તે અતિ દુઃખી થઈ પૃથ્વી ઉપર ફર્યા કરે છે. મહાસમર્થ સુગ્રીવે મને તમારી પાસે મોકલ્યો છે. તે તમારી મિત્રતા ઈચ્છે છે. તમને દૂરથી જોઈને તમને મળવા માટે જ તપસ્વીનું રૂપ ધરીને આવ્યો છું. હું ઈચ્છિત રૂપ ધરી શકું છું અને સર્વ સ્થળે હું ફરી શકું છું, કારણ કે કારણ કે હું વાયુપુત્ર છું. આટલું કહીને ચતુર હનુમાન મૌન બની ગયા. રામ તેના વચનો સાંભળીને પ્રસન્ન થયા અને તેમણે લક્ષ્મણને કહ્યું કે સુગ્રીવ નામના વાનરરાજનો સચિવ આ હનુમાન આવ્યો છે. હું સુગ્રીવને મળવા ઈચ્છું છું, માટે હે ભાઈ, આ હનુમાન સાથે તું વાત કર. આ હનુમાન ચતુર અને બળવાન જણાય છે. તેના બોલવા પરથી સાર નીકળે છે કે તે વેદોના શાસ્ત્રનો જાણકાર છે. જે રાજા પાસે હનુમાન જેવો સચિવ હોય તેના કાર્ય અવશ્ય સિદ્ધ થાય છે. રામની આજ્ઞા થતાં જ લક્ષ્મણે વાયુપુત્ર હનુમાનને કહ્યું કે હે બુદ્ધિશાળી વાનર, અમે વાનરરાજ અમે વાનરરાજ સુગ્રીવની પ્રશંસા સાંભળી છે, તેથી તેને મળવા માટે જ આવ્યા છીએ. અમે તેમની મિત્રતા ઈચ્છીએ છીએ. આથી તારા કહેવા પરથી તેની સાથે મિત્રતા કરવામાં અમને કાંઈ વાંધો નથી. લક્ષ્મણના વાક્યો સાંભળીને હનુમાનને હર્ષ થયો અને તેને નિરાંત થઈ કે હવે સુગ્રીવને આ બંને કુમારોથી કોઈ ભય નથી. હનુમાને વિચાર્યું કે રામનો સુગ્રીવ પ્રત્યે ભાવ છે અને તેઓ પણ પોતાના કોઈ કામને માટે સુગ્રીવની મદદ મેળવવા ઈચ્છે છે. રામે સુગ્રીવને પણ બળવાન પુરુષની સહાયની અત્યંત જરૂર છે. સામે સુગ્રીવને પણ બળવાન પુરુષની સહાયની અત્યંત જરૂર છે. આમ બંને મહાત્માઓ અરસપરસના ઉપયોગી બનશે. સુગ્રીવને રાજ્યની પ્રાપ્તિ માટે આ બંને શૂરવીર કુમારો અવશ્ય મદદ કરશે અને સુગ્રીવ તેમનું જે કાર્ય હશે તે કરાવી આપશે. આમ વિચારીને હર્ષપૂર્વક હનુમાને શ્રી રામને કહ્યું, તમારા નાના ભાઈ લક્ષ્મણ સાથે આ પંપા સરોવરના રમણીય પ્રદેશમાં શા ઉદ્દેશ્યથી આવ્યા છો તે હરકત ન હોય તો મને જણાવો. શ્રી રામે લક્ષ્મણને પ્રેરણા કરી એટલે લક્ષ્મણજીએ કહ્યું કે હે કપિવર હનુમાન, અમે અયોધ્યાના રાજા દશરથના પુત્ર રામ અને લક્ષ્મણ છીએ. પિતાની આજ્ઞા પાળવા અમે વનવાસ સેવી રહ્યા છીએ. અમારી સાથે મારા મોટા ભાઈની પત્ની સીતા પણ વનમાં હતા. અમે આશ્રમમાંથી થોડી વાર માટે બહાર ગયા હતા ત્યારે એકલા રહેલા સીતાનું કોઈ રાક્ષસ હરણ કરી ગયો છે અને તે રાક્ષસની ઘણી શોધ કરી. અમને હજી સફળતા પ્રાપ્ત થઈ નથી. અમને રસ્તામાં કબંધ રાક્ષસ મળ્યો, જે શાપથી રાક્ષસ બન્યો હતો. તેણે અમને જણાવ્યું કે ઋષ્યમૂક પર્વત પર રહેતા વાનરરાજ સુગ્રીવ તમારી પત્નીને હરી જનાર રાક્ષસની ભાળ તમને મેળવી આપશે. આથી અમે સુગ્રીવને મળવા માટે આ બાજુ આવ્યા છીએ.